મર્ડર મિસ્ટ્રી દર્શાવતી સાયકોલોજીકલ અને સસ્પેન્સ થ્રિલર ફિલ્મ 23મી મે રિલીઝ થઈ ગઈ છે, ત્યારે ફિલ્મના મેકર્સ દ્વારા અમદાવાદમાં ભવ્ય પ્રીમિયર શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફિલ્મની મુખ્ય સ્ટાર કાસ્ટ મિત્ર ગઢવી, સોનાલી લેલે દેસાઈ, અભિનય બેન્કર, નિશ્મા સોની, ડિરેક્ટર રાઇટર પલ્લવ પરીખ સહિત ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના અનેક જાણીતા કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. હું ઇકબાલ ફિલ્મના મેકર્સ દ્વારા ભ્રમ ફિલ્મ રજૂ કરવામાં આવી છે, જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા ડાયરેક્ટર પલ્લવ પરીખ દ્વારા નિર્દેશિત તથા લેખિત છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઇતિહાસમાં આ ફિલ્મ એક ગેમ ચેન્જર સાબિત થશે તે તો નક્કી જ છે.
બહુ બધા ભ્રમ છે. એકચ્યુઅલી એક ભ્રમની વાત નથી. અમે ગઈકાલે મુંબઈ પ્રીમિયર કર્યું અને આજના દિવસ દરમિયાન લોકોએ જેટલા બી રિવ્યુ કર્યા, જેટલા લોકો ફિલ્મ જોવા ગયા, એ બધા એવું કીધું કે એ વાત સાચી કે ફિલ્મમાં બહુ અલગ અલગ જાતના ભ્રમ છે, મર્ડર મિસ્ટ્રી છે, કઈ રીતે થયું, કેમ થયું, કઈ રીતે નીકળાશે, નહીં નીકળાય, એવા વારંવાર ભ્રમ 15-15 મિનિટે આવતા રહે છે ફિલ્મમાં. અને મેં ઘણા બધા ઇન્ટરવ્યુઝમાં પહેલા કહ્યું હતું કે આ ફિલ્મની ખૂબી એ છે કે દર 15 મિનિટે તમને એવું લાગશે તમને ખબર પડી અને કંઈક નવું સસ્પેન્સ આવશે. જે હું કહેતો આવ્યો છું, છેલ્લી 2 મિનિટમાં તમને ફિલ્મ શું હતી એ ખબર પડશે. જે કાલના પ્રીમિયરમાં ને આજે જેટલા લોકો ફિલ્મ જોઈ એ લોકો કહી રહ્યા છે, બહુ જ સરસ રિવ્યુ આવી રહ્યા છે. આજે અમદાવાદ પ્રીમિયર છે, કાલે બરોડા પ્રીમિયર છે અને અમને બસ આશા રાખીએ છીએ કે લોકોને ખૂબ મજા આવે. અને તમારા બધાના વ્યુઅર્સને એવું કહેવા માંગુ છું કે ભ્રમ જોવા પહોંચી જાઓ ફેમિલી જોડે. યુએ સર્ટિફાઈડ ફિલ્મ છે, એટલે તમે ફેમિલી જોડે પણ જોઈ શકો છો. આ હોરર પણ નથી, કોમેડી પણ નથી, આ થ્રિલર છે, સાયકોલોજીકલ મર્ડર મિસ્ટ્રી છે. મર્ડર મિસ્ટ્રી એટલે ક્યાંક ખૂન હોય એના વિશેની જાણકારી, એને શોધવાનું, ષડયંત્ર, એ બધી વાતો છે. હોરર નથી, પણ તમે હોરર ફિલ્મમાં જેવું ફીલ કરો, એન્ઝાયટી થાય, તમને ટેન્શન થાય, એ થશે આ ફિલ્મ જોતી વખતે. અને તમે આમ સીટના ખૂણા પર, એજ ઓફ the seat બેસી રહેશો કે શું થવાનું, શું થવાનું. બધા એવું કહી રહ્યા છે, ખૂબ એન્જોય કરી રહ્યા છે. સો બસ, હું પણ રાહ જોઉં છું કે અંદર જઈને ફિલ્મ જોવું ફાઇનલી.
ભ્રમ વિશે શું મેસેજ આપવા માંગો છો?
ભ્રમ વિશે એટલું મેસેજ આપવા માંગુ છું કે આ ફિલ્મ એન્ટરટેનમેન્ટની સાથે એક બહુ ઇમ્પોર્ટન્ટ મેસેજની બી વાત કરવાની છે લોકો જોડે, જે આપણી આજુબાજુ ઘટિત છે. અને એવું જ્યારે થાય કોઈ સામાન્ય પરિવાર જોડે, ત્યારે કેવો ભ્રમ ઊભો કરી શકે એ ફિલ્મ એટલે ભ્રમ.
મારા નામનું કેરેક્ટરનું નામ માયા છે અને માયા એક ડિમેન્શિયા પેશન્ટ છે અને એના ફેમિલીમાં બે જ લોકો છે જેના એના પ્રોટેક્ટર્સ કહેવાય, સહારો કહેવાય. એક મારી દીકરી છે જેનું નામ શ્રદ્ધા છે અને એક અમારો કેરટેકર છે જેનું નામ મેઘુ છે. <laughs> એ તો તમારે જોવું પડશે, બટ એક નવી પ્રકારની ફિલ્મ છે એ 100% છે. અને કાલે અમે મુંબઈમાં એનો પ્રીમિયર કર્યો, બહુ જ સારો રિસ્પોન્સ રહ્યો અને એવો જ રિસ્પોન્સ અમે અમદાવાદથી એક્સપેક્ટ કરીએ છીએ.
ભૂમિકા વિશે થોડી માહિતી.
આ ફિલ્મ ભ્રમ છે. એ ગુજરાતી ડિમેન્શિયા મર્ડર મિસ્ટ્રી છે. આ ફિલ્મમાં માયાનું કેરેક્ટર છે જેને ડિમેન્શિયા થાય છે. એક પરિવારની વાર્તા છે જ્યાં એક ઘટના ઘટે છે અને કેવી રીતે એ પરિવાર એના સાથે ડીલ કરે છે એના ઉપર આખી વાર્તા છે. આખી murder mystery thriller suspense film છે.